નમસ્કાર દોસ્તો, વીસમી સદીના ખૂબ જ પ્રસિદ્ધ French નાટ્યકાર યુજેન Ionescoના એક એબ્સર્ડ નાટક, જે સમગ્ર નાટક સિમ્બોલિઝમ ઉપર આધારિત છે, એક પ્રતિકાત્મક શૈલીએ માનવ સભ્યતાની જે કઈ વિભાવનાઓ છે, જે કોઈ સંવેદનાઓ છે, એને સારી રીતના વ્યક્ત કરવાનો એક સુંદર પ્રયોગ આ ખૂબ જ એબ્સર્ડ પ્રસિદ્ધ નાટક Rhinocerosમાં કરવામાં આવ્યો છે. અને આ નાટકમાંથી કેટલાક વાર્તા તત્વો અહીં સંકલિત કરીને તમારી સામે પ્રસ્તુત છે. દોસ્તો, બને છે એવું કે વિશ્વયુદ્ધની પૂર્ણાહુતિ બાદ સમગ્ર વિશ્વમાં લોકો પોતાનું જીવન ધીમે ધીમે ટ્રેક ઉપર લઈ જઈ રહ્યા હોય છે. આવા સંજોગોમાં યુરોપની અંદર એક રહસ્યમય મહામારી, એક રોગચાળો ફાટી નીકળે છે. આ રોગચાળાની શરૂઆત સૌપ્રથમ યુરોપનું જે પ્રધાનમંડળ હતું, જે પાર્લામેન્ટ હતી, એ કેબિનેટ મંત્રાલયથી એનો પ્રારંભ થાય છે. આ રોગના લક્ષણો એ પ્રકારે હતા કે વ્યક્તિ ધીમે ધીમે સંભવતઃ અઠવાડિયા દસ દિવસની અંદર પોતાની ત્વચાની સંવેદના ગુમાવી બેસે છે અને ચામડી જાડી થઈ જાય છે અને ધીમે ધીમે એમનું આખું માનવ શરીર ગેંડામાં પરિવર્તિત થાય છે. સૌપ્રથમ કેબિનેટની અંદર આ રોગ લાગુ પડ્યો. ખૂબ જ રહસ્યવાદી આ રોગ હતો. યુરોપના સાયન્ટિસ્ટ, મનોવૈજ્ઞાનિકો આ બધા ભેગા થઈને આ રોગ કયા બીજાણુથી, કયા વાયરસથી, શેના કારણે થાય છે એ માટે દિવસ રાત એક કરીને લેબોરેટરીમાં બધા પ્રયોગો કરી રહ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારનું તથ્ય એના હાથમાં આવતું ન હતું. હવે દિવસે દિવસે આ રોગ ચેપી હોય એમ સમગ્ર યુરોપમાં ફેલાતો જાય છે. સૌપ્રથમ કેન્દ્રના પ્રધાનમંડળ ઉપર આ રોગ આવ્યો. બધા કેબિનેટ મંત્રીઓ ધીમે ધીમે ગેંડા બની ગયા. ત્યાંથી સચિવાલયમાં આવ્યો, સંધિ ઓફિસોમાં આવ્યો, કેન્દ્રમાં, રાજ્યમાં, ગ્રામીણ વિસ્તાર સુધી આ રોગ ફેલાઈ ગયો. હવે આની અંદર ઓફિસની અંદર કર્મચારી તરીકે કામ કરતા એક બેરેન્જર નામનો વ્યક્તિ અને તેની પ્રેમિકા ડેઝી, આ ઘટનાથી એ બંને આશ્ચર્યચકિત છે.
બેરેન્જરને એમની પ્રેમિકા ડેન્ઝી ખૂબ પ્રેમ કરે છે, કારણ કે બેરેન્જર થોડો બેફિકરો હતો અને પોતાની ધૂનમાં મસ્ત રહેવાવાળો હતો, એટલે તેની પ્રેમિકા ડેન્જીને એનો વધારે ખ્યાલ રાખવો પડતો હતો. બંને આ યુગલ, આ બંને પ્રેમી પંખીડા દરિયા કિનારે જઈ આ ભયાનક અને રહસ્યવાદી રોગ માટે ઘણી બધી ચર્ચા કરતા હતા, પરંતુ એમના માનસની અંદર આ રહસ્યો કોઈ પણ પ્રકારે ખુલતા ન હતા. બીજી બાજુ યુરોપના વૈજ્ઞાનિકો અને સાયકોલોજિસ્ટ આ રોગના તથ્ય સુધી પહોંચવા માટે પ્રયત્ન કરે છે, પણ એમના હાથમાં પણ કંઈ નથી આવતું. ધીમે ધીમે બેરેન્જરના ઘણા બધા મિત્રો એ ગેંડા બની જાય છે અને સમગ્ર યુરોપમાં ધીમે ધીમે ગેંડાની વસ્તી વધતી જાય છે અને આ બધા ભેગા થયેલા ગેંડા સમગ્ર શહેરમાં ઉત્પાત મટાવે છે, તોફાનો કરે છે. પછી તો સુરક્ષા બળ, પોલીસ કર્મચારી આ બધા ધીમે ધીમે ગેંડા બનતા જાય છે. ડેઝની અને બેરેન્જર આ બંને એકબીજાને આશ્વાસન આપે છે કે આપણે ગમે તે થાય એમ છતાં આપણે ગેંડા નથી બનવું, આપણે માણસ થઈને જ રહેવું છે, આ માટે આપણે ઝઝૂમશું. એ ઘણા બધા એમના મિત્રો માટે પ્રયત્નો કરે છે કે જેથી કરીને એ ગેંડા ન બને, પરંતુ અફસોસ એમાં એને સફળતા મળતી નથી. બહુ મોટો સમાજ ગેંડો બની જાય છે અને દુઃખની ઘડી તો ત્યારે આવે છે કે જ્યારે બેન્જરની પ્રેમિકા આખા જગતમાં એક વ્યક્તિ હતી કે જે તેની ફિકર કરતી હતી, એની અંદર પણ ગેંડા બનવાના લક્ષણો જોવા મળે છે. પેલો બેરેન્જર એને આશ્વાસન આપે છે, ઘણું બધું કહે છે, પણ ડેઝની એ શાંત ચિત્તે એ સાંભળે છે. એને ખબર હતી કે હવે હું ધીમે ધીમે ગેંડાનું સ્વરૂપ ધારણ કરીશ અને બને છે એવું કે ડેઝી એ અંતે ગેંડાનું સ્વરૂપ ધારણ કરી લે છે અને યુરોપની અંદર જે ગેંડાઓનો સમૂહ હતો એમાં તે ભળી જાય છે. બેરેન્જર ખૂબ ઉદાસ થઈ જાય છે, કારણ કે એનો સહયોગ, એનો સાથ, એક લાગણી એના જીવનમાં ડેઝી નામની પ્રેમિકાની હતી, એ પણ અંતે ગેંડો બની ગઈ. હવે પોતાનું દુઃખ કોની સાથે શેર કરશે?
પરંતુ એ હિંમત નથી હારતો અને ઘટનાના કથાનકના અંત સુધી માણસ બની રહેવા માટે મરણિયા પ્રયાસ કરે છે. દોસ્તો, આ વાર્તા એ અહીંયા અંત નથી. આ વાર્તા લેખકે યુજેન Ionescoએ નાટકની અંદર ઘણા બધા ખંડો મૂક્યા છે. પ્રતિકાત્મક શૈલીમાં માનવ મૂલ્યો અને માનવ સંવેદન શૂન્ય બની રહ્યો છે. પોતાની વ્યક્તિગત વિચારધારા ખોઈ બેસે છે. જીવનના ઉમદા આદર્શો અને મૂલ્યો ખોઈ બેસે છે. એક જાડી ચામડીનું અસ્તિત્વ સમગ્ર માનવ સભ્યતાને ભરખી જાય છે અને ત્યારે સભ્ય સમાજનો નાશ થાય છે અને એક જડતા, ખૂનામરકી, હિંસા આ પ્રકારના સમાજનું નિર્માણ થાય છે. દોસ્તો, લેખક યુજને વિશ્વયુદ્ધના પ્રત્યાઘાત રૂપે આ ઘટના પોતાના નાટકની અંદર લખી હતી. ભલે આ ઘટના વીસમી સદીની હોય, પણ આજે પણ આ કથા કે આ નાટક વાંચીએ ત્યારે લાગે છે આપણને સૌને કે જાણે આપણામાં કોઈ જંગલિયત હજુ જીવે છે અને ધીમે ધીમે જાગતી જાય છે અને આ જાગતી જંગલિયત સમગ્ર સૃષ્ટિનું, સમગ્ર માનવ સભ્યતાનું પતન કરશે એ સો ટકા સાચી વાત છે. સાહિત્યકારો, વિચારકો આપણને આવા સંદેશ આપીને આપણને ચેતવણી આપે છે કે આપણે આ ભીડમાંથી, આ ગેંડાની જાડી ચામડીવાળી ભીડમાંથી, સંવેદનશૂન્ય માહોલમાંથી એક સંવેદના સાથે આપણું જીવન વ્યતીત કરીએ. ધન્યવાદ.